છો અત્યારે હું ભોળાદમાં છું. રવિવાર છે અને ખૂબ આજે રવિવારે હું ફર્સ્ટ ટાઈમ આવી છું, કારણ કે ઘણા ખરા અહીંયા ભાવિ ભક્તો આવ્યા છે. તમે જોઈ શકો છો. હું બતાવું અને દાનભા બાપુના પણ તમને દર્શન કરાવું, એના પછી તમને ખાંભીના દર્શન કરાવીશ. આજે ઘણા ખરા ભાવિ ભક્તો આવ્યા છે, ભીડ છે ભોળાદમાં, તમે જોઈ શકો. અત્યારે ભોજન ચાલી રહી છે પ્રસાદી અને દાળ ભાત શાક રોટલી અને શીરો જમવામાં છે. અને હવે તમને હું દાનભા બાપુ બતાવું, તમે જો દાનભા બાપુના દર્શન કરી લેજો. મિત્રો, જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં, જય મા મોગલ લખજો. આજે રવિવાર છે અને અહીંયા ખૂબ ભાવિ ભક્તો આવ્યા છે. શ્રાવણ મહિનાનો પૂરો થવા આવ્યો છે અને તમે જોઈ શકો છો ભોળાદમાં ભીડ છે અત્યારે. સોમ મંગળ તો હોય જ છે, પણ આજે રવિવારે ખૂબ હોય છે, વધારે હોય છે. દાદાના દર્શન કરાવ્યા. હવે હું તમને ખાંભીના દર્શન કરાવું છું. મિત્રો, જો અહીંયા પૂછપરછ માટે કોઈ પણ જાતની પૂછપરછ તમારે પૂછવું હોય ભોળાદમાં આવીને, તો તમે આ જગ્યાએ આવીને પૂછી શકો છો. બાળકો લઈને આવો તો અહીંયા બાળકોને સુવડાવવાની પણ વ્યવસ્થા છે. મિત્રો, હવે હું તમને ખાંભીના દર્શન કરાવીશ. તમે જોઈ શકો છો આટલી ગરમી છે અહીંયા. અને હા, અહીંયા દાદાનો શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે એટલે અહીંયા હવન છે.
અહીંયા મેં ફોટા પાડેલા. હા, લખેલું દાદાનું સાનિધ્ય.
હું તમને ખાંભીના દર્શન કરાવીશ. એ પહેલાં તમે સુરાપુરા દાદાનું નામ અવશ્ય લખજો કોમેન્ટમાં. જય સુરાપુરા દાદા. બસ મજામાં, જય માતાજી.
નવીન, આ બાજુ સાઈડ પર આવી.
જય સુરાપુરા દાદા. મિત્રો, આ લિંક બધાને શેર કરજો, જેથી ઘરે બેઠા તમે બધા જોઈ શકે, દાદાના દર્શન કરી શકે. આજે નોમ છે, તમે જો અહીંયા કાલે આઠમ ખૂબ સરસ કાનાને અત્યારે સરસ વાઘા પહેરાયા છે. કાલે કૃષ્ણ જન્મ અહીંયા હતો. જય સુરાપુરા દાદા. મિત્રો, ફેસબુકમાં મારું નવું પેજ બનાવ્યું છે, નીલમ શુક્લ ઓફિશિયલ, એને અવશ્ય તમે ફોલો કરજો, બધાને શેર કરજો, જેથી ભક્તિ અમૃતના દરેક વિડીયો તેમને મળે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ. મારું નામ છે નીલમબેન. હું વિડીયો ચાલુ થાય એ પહેલાં જ હું મારું નામ બતાવું છું, નીલમ શુક્લ. બેન, અત્યારે એક વાત હું કહું, મને એટલા બધા મંદિરે હું જઉં છું, ઘણા ખરા એવા હોય છે કે પૂછે છે મારા કુળદેવી કોણ છે. જેને પણ કુળદેવી પોતાના ખબર નથી હોતા એ અંબે માને તમે માનો. અંબે માં એટલે નવદુર્ગા માં છે, જગત જનની છે, એમાં બધા જ દેવીમાં સમાયેલા છે. એટલે તમે અંબે માને માનો એટલે તમારા કુળદેવીમાં આવી ગયા. મિત્રો, અહીંયા હું કામથી આવી હતી, પણ મને એમ થયું કે ચલો આજે મારા બધા મિત્રોને દાદાના દર્શન રવિવારના કરાવી દઉં. અને આજે નોમ છે, પારણા અહીંયા હોય છે, તો મેં કીધું ચલો દર્શન એક થઈ જાય. હજી બેઠક ચાલુ કરવામાં થોડી વાર લાગશે, હજી દાદાએ કાંઈ કીધું નથી એટલા માટે હું બતાવી ના શકું, પણ હજી વાર છે.
બસ અડાઈ દો. હા, તો 12 ફેર વધારી દેજો.
જય સુરાપુરા દાદા.
તો રવિવારે અહીંયા ખૂબ ભીડ હોય છે.
થોડો અડાડી દો ત્યાં અગરબત્તી આમાં મૂકી દો, છોકરો બહાર
દાનભા બાપુ અત્યારે પણ રવિવારે ભોળાદમાં જ છે અને સોમ મંગળ પણ ભોળાદમાં જ હોય છે. મંગળવારે તમે ગમે ત્યારે આવશો એટલે દાદા અહીંયા જ તમને મળશે.
ભાઈ ભાઈ પેલી સાઈડ
બસ દાદાને પ્રાર્થના કરો એટલે દાદા મળશે તમને.
દર્શન થઈ ગયા. પ્રસાદ લેવા માટે જવાનું છે બધા મહેમાનને. પ્રસાદ ચાલુ છે, દર્શન કરીને પ્રસાદ લેવા માટે જવાનું.
જય હો દાદા, જય હો બાપજી. ફરીવાર હું દાનભા બાપુ પાસે લઈ જાઉં છું અને હવે દાનભા બાપુના દર્શન કરી અને લાઈવ હું અહીંયા પૂરું કરું છું. તમે ખાંભીના દર્શન કરી લીધા હશે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ અત્યારે ભીડ પણ છે અને અંધાર્યું પણ છે, જે વરસાદ અહીંયા હાલમાં બહુ જ પડે છે.
આજે કઈ વાર.
ચલાવે.
મિત્રો તમે જુઓ અહીંયા તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. હવન છે અહીંયા. તમને દાનભા બાપુના છેલ્લી વાર દર્શન કરાવીને હું લાઈવ પૂરું કરું છું, કારણ કે તમે જોઈ શકો અહીંયા અંધાર્યું છે, ખૂબ વરસાદ, ગરમી બહુ જ છે.
તમે જો અહીંયા બધા આરામ કરી રહ્યા છે, પંખાની સગવડ છે અને અહીંયા એક બાજુ બધા ભોજન પ્રસાદી લઈ રહ્યા છે. તમે જો સામે દાનભા બાપુ બેઠા છે. આપણે દાનભા બાપુના દર્શન કરી લ્યો. જે લોકો બાકી છે દાદાના દર્શન કરવામાં એ લોકો દર્શન કરી લેજો. જય સુરાપુરા દાદા. મિત્રો લાઈક અવશ્ય કરજો જેથી ભક્તિ અમૃતને ખ્યાલ આવે. તો મિત્રો હવે હું લાઈવ પૂરું કરું છું. જેને જેને લોકોએ દર્શન નથી કર્યા એ લોકો કરી લ્યો. હવે અહીંયા હું લાઈવ પૂરું કરું છું. તો મિત્રો તમે વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા, જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. જય દાદા, જય માતાજી.